ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી દ્વારા માંજલપુર વિધાનસભામાં આવતા વોર્ડ નંબર ઓગણીસમાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે તેઓ દ્વારા માંજલપુર વિધાનસભામાં આવતા વોર્ડ નંબર ઓગણીસમાં પ્રચાર પ્રસાર માટે ફર્યા હતા. તેઓની સાથે ધારાસભ્ય યોગેશ પટેલ, સ્થાનિક કાઉન્સિલર તથા બીજેપીના કાર્યકર્તા પણ જોડાયા હતા. વિસ્તારના લોકો દ્વારા હેમાંગ જોશીનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે દિવસની છેલ્લી ફેરણી એ માંજલપુર વિધાનસભામાં વોર્ડ નંબર ઓગણીસના સંગઠનની ટીમ, સર્વે કોર્પોરેટરશ્રીઓ અને કાર્યકર્તાઓ સાથે મળી અને અમે લોકસંપર્ક માટે નીકળવાના છીએ અને ખૂબ સારો પ્રતિસાદ આપ જોઈ રહ્યા છો કે જે રીતે મળી રહ્યો છે, તે બદલ આજે માંજલપુર વિધાનસભાના અ, લોકપ્રિય ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, આપણા ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ, સર્વે આગેવાનો પણ ઉપસ્થિત રહી અને લોકસંપર્ક કરી અને લોકોના આશીર્વાદ લઈશું. ધન્યવાદ.